સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો હતો. જિલ્લાના મોડાસા શહેરમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ સર્જાયો છે. કમોસમી વરસાદ ખાબકતા ખેડૂતોમાં હાલ મુશ્કેલી જોવા મળી રહી છે. હાલ જે પ્રકારે માહિતી મળી રહી છે, અરવલ્લી જિલ્લાના સમાચાર મળી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો છે. ખાસ વાત કરીએ મોડાસા શહેરની, તો મોડાસા શહેરમાં હાલ માહિતી મળી રહી છે કે વરસાદનો માહોલ સર્જાયો છે. મોડાસા શહેરમાં વહેલી સવારથી કમોસમી વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. જે પ્રકારે હાલ માહિતી મળી રહી છે, ખાસ વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લાથી મહત્વના સમાચાર હાલ મળી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક વરસાદની કહી શકાય આગાહી આપવામાં આવી હતી ને ત્યારે અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં અચાનક જ પલટો આવી ગયો છે. અરવલ્લીમાં વહેલી સવારથી જ જાણે વરસાદી માહોલ સર્જાવાનો હોય તેવા દ્રશ્યો જોવા મળતા હતા અને ત્યારે જિલ્લામાં મોડાસા શહેરમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ક્યાંક કહી શકાય કે આ રવિ પાકની જે શરૂઆત કરવાની હતી ને ત્યારે હાલ અચાનક જ કમોસમી વરસાદ ખાબક્યો છે, ત્યારે ખેડૂતોમાં હાલ કહી શકાય કે ખૂબ જ કહી શકાય કે ચિંતાનો વિષય બન્યો છે. હાલ ત્યારે સમગ્ર માહિતી આપવા બદલ આપણા સાથે જોડાયા છે અમારા સંવાદદાતા નીરવ પ્રજાપતિ. નીરવ, આપ જોડાઈ ગયા છો, આપને અવાજ આવી રહ્યો છે?
હલો.
જી નીરવ, આપને અવાજ આવી રહ્યો છે?
હા હાજી હાજી.
જી નીરવ, હું આપને ચોક્કસથી કહીશ કે જે પ્રકારે હાલ માહિતી મળી રહી છે, અરવલ્લી જિલ્લામાં અચાનક જ વાતાવરણમાં પલટો આવેલો જોવા મળ્યો છે, શું કહેવું છે આપનું?
જે ચોક્કસ, જે પ્રમાણે હવામાન ખાતાની આગાહી કરવામાં આવી હતી એ પ્રમાણે અરવલ્લી જિલ્લામાં વહેલી સવારથી કહી શકાય કે વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે અને ક્યાંક ને ક્યાંક વરસાદી વાતાવરણના કારણે ખેડૂતોની અંદર ચિંતાનું મોજું જોવા મળ્યું છે. જે ઋતુ.
જી બિલકુલ, અને ખાસ કહી શકાય કે હાલ કહી શકાય કે વરસાદમાં જ્યારે વરસાદની જરૂર હતી ખેડૂતોને ત્યારે વરસાદ ચોમાસામાં પડતો નતો ને હવે જ્યારે રવિ પાકની શરૂઆત થઈ છે ને ત્યારે હાલ ખેડૂતોને અચાનક જ કમોસમી વરસાદ પડ્યો છે. ખેડૂતોના ઉપર જાણે આભ ફાટ્યું તેવી સ્થિતિ સર્જાઈ છે ને હવે આપને શું લાગી રહ્યું છે કે ખેડૂતો ઉપર કેવી પકરી એમની કપરી હાલત અત્યારે જોવા મળી રહી છે?
જે રીતે ચોક્કસ વાત કરવામાં આવે તો એક તરફ ખેડૂતોને પોતાના પાકનો મબલક ભાવ નથી મળી રહ્યો અને ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે કમોસમી વરસાદને કારણે ખેડૂતોની કમર તોડી હોય તેવું જોવા મળ્યું છે. જે પ્રમાણે હાલ શિયાળાની અંદર બટાકા, ઘઉં, વરિયાળી જેવા પાકો છે તે કમોસમી વરસાદને કારણે ક્યાંક ને ક્યાંક તેમને નુકસાન થાય તેવો સામનો કરવો પડી રહ્યો છે ખેડૂતને. જે
જી બિલકુલ, અને ખાસ એવું પણ કહી શકાય કે જ્યારે ચોમાસાની સિઝન હતી ને ત્યારે કહી શકાય કે જે વરસાદની ઘટ હતી ને તેમાં કહી શકાય ખાસ તેમને તે વખતે ખેતીમાં પણ ઘણું નુકસાન થયું હતું, તેના હજુ કદાચ પૈસા અમુક ખેડૂતોને મળ્યા છે, નથી મળ્યા, તે બધા જ વિવાદ વચ્ચે હવે જ્યારે રવિ પાકની આવી સ્થિતિ સર્જાય છે કે અચાનક જ કમોસમી વરસાદ આવ્યો છે, હવે ખેડૂતોની શું માંગ છે સરકાર પાસે?
ચોક્કસ વાત કરવામાં આવે કે ચોમાસાની અંદર જે પ્રમાણે વરસાદ ખાબક્યો અને ક્યાંક ને ક્યાંક જે ખેડૂતોનો પાક છે તે નુકસાન ભોગવવું પડ્યું અને ક્યાંક ને ક્યાંક ભોગવવો પડ્યો છે અને સરકાર પાસે જે વળતર માંગી રહ્યા છે, ત્યારે હાલ જે પ્રમાણે શિયાળાની કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે ત્યાં એ પ્રમાણે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક કમર તોડી શકે છે વરસાદ, તેવું જોવા મળી રહ્યું છે. એ રીતે.